અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રહેલો આ આધેડ વયનો શખ્સ એકવીસ વર્ષથી વોન્ટેડ હતો, જે હવે પોલીસના સકંજામાં આવી ગયો છે. ઈશ્વર પ્રજાપતિ નામનો આ શખ્સ અગાઉ ભારતીય વાયુસેનામાં પાયલટ તરીકે ફરજ બજાવતો હતો, જ્યાંથી તેણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ ઇન્કમટેક્ષ વિભાગમાં ઓફિસર તરીકે જોડાયો, જ્યાં તેણે ચાલીસ હજારની ઉચાપત કરતા તેને ત્રણ વર્ષની સજા થઈ હતી. જોકે છ માસમાં સજા કાપી આ શખ્સ પેરોલ પર છૂટ્યો હતો. ત્યારબાદ તે હાજર નહીં થતા નાસતો ફરતો હતો.
વ્યક્તિ અગાઉ એરફોર્સમાં પાયલોટ હતા અને આઠ નવ વર્ષ જે પેન્શનેબલ નોકરી આવે એ નોકરી પૂરી કરી અને રિટાયર્ડ થયા અને ત્યારબાદ ઇન્કમટેક્ષ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી લાગ્યા હતા અને ઇન્કમટેક્ષ ઓફિસમાં ચાલીસ હજારના કોઈ ગોટાળામાં એમની સીબીઆઈએ તપાસ કરી અને એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી અને એમને સજા થઈ હતી અને ત્રણ વર્ષની સજામાં એ કાપ્યા કાપતા હતા. એ દરમિયાન છ મહિને પેરોલ પર છૂટ્યા અને પેરોલ પર છૂટી અને પછી એ પકડાયા નહીં અને પેરોલ જમ્પ કરી ગયા.
આ શખ્સે પેરોલ જમ્પ કર્યા બાદ પોલીસથી બચવા પોતાનું નામ પણ બદલી નાખ્યું હતું. તે ઈશ્વર પ્રજાપતિમાંથી કાંતિ પટેલ બની ગયો હતો. એટલું જ નહીં, આ શખ્સે પોતાની પત્ની અને બાળકોના નામ પણ બદલી નાખ્યા હતા. તેમજ તેમના નામ પર ચૂંટણી કાર્ડ અને રેશનિંગ કાર્ડ તથા ઓળખના પુરાવાઓ પણ બનાવી નાખ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
આ નાસતા ફરતા દરમિયાન એણે પોતાનું નામ ઈશ્વરલાલ શંકરલાલ પ્રજાપતિમાંથી કાંતિભાઈ કરશનભાઈ પટેલ તરીકે પોતાની આખી ઓળખ ઊભી કરી અને આ કાંતિલાલ કરશનભાઈ પટેલે પોતાનું અને પછી એના પછી આખા ફેમિલીનું બધાનું નામ બદલી અને એના ઉપરથી રેશનિંગ કાર્ડ બનાવી અને ઇન્કમ ઇલેક્શન કાર્ડ પણ એણે બનાવેલા છે એવી એણે કબૂલાત આપે છે.
ઓગણીસો એકાણુંથી નાસતો ફરતો ઈશ્વર હવે પોલીસની પકડમાં આવી ગયો છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ભરત ચાવડા સાથે Gaurav patel, V T V, Ahmedabad.